સક્રિય વડનગરથી સોલંકી સાહેબ તેમજ અમારા રેફરી મિત્રો, આપણા કન્વીનર રણજીતભાઈ, જયુભાઈ પરમાર અને તમામ રેફરી મિત્રો તેમજ તમામ કોચિસ મિત્રો, મેનેજર અને મારા શિક્ષક. કાર્યક્રમની આપણે ઓમ શાંતિ શાંતિ શાંતિ. બધા પોતાનું સ્થાન લઈ લેશું આપણે. સ્વ અરવિંદભાઈ મૂળજીભાઈ વાઢેર, જે દેવળી ગામના વતની હતા અને છારા કન્યા પ્રાથમિક શાળામાં પોતે ફરજ બજાવતા હતા અને
એક ફોટો લઈ લે, બાકી હળગશે નહીં. બસ, અગરબત્તી લઈ લો.
ખૂબ ખૂબ સરસ તાળીઓથી આપણે બધા.
અમારા બીજેપી પ્રમુખ અજયભાઈ, હરિભાઈ અને જે સ્પોર્ટમાં અમારા સહકાર તરીકે શિક્ષકગણ અને પોતાનું બેલન કાર્યકર્તા તરીકે કામ કરે છે અને કોચ મિત્રો, કન્વીનર સાહેબો, બધાનું અમારા સમસ્ત વેલણ સ્પોર્ટ ક્લબ વતી જે બહાર ગામથી, આપણા છ એ છ તાલુકામાંથી.
ખૂબ ખૂબ આભાર શારદાબેન. આ આજે આપણે જ્યાં મેદાનમાં આપણે રમી રહ્યા છીએ, શું કર્યું છે, તમે જ્યાં ઊભા હોય ત્યાં એના વોલેન્ટિયર મિત્રો એ પાણી દેવા માટે આવે, વારંવાર ચા દેવા માટે આવે. આ બધી વ્યવસ્થા કરવી ને ખૂબ અઘરી છે, કારણ કે અમે આયોજન કરીએ ત્યારે અમને ખબર હોય કે આ વ્યવસ્થા કેટલી અઘરી છે. ને આપણે આપણા છોકરાને કહેવું કે ભાઈ, મહેમાન આવીને પાણી દે, ચા દે, આપણા છોકરા આપણું નથી માનતા. જ્યારે આ સ્પોર્ટ ક્લબના બાળકો છે, આવી જોરદાર મહેનત કરીને તાળીઓ આપણે વધાવી લઈએ બધા. અને શારદાબેન અને મહેશભાઈનો પણ આ તકે આભાર માનીએ. આ રણજીત સ્પર્ધા થાય એવી આપણે અપેક્ષા રાખીએ રણજીતભાઈ પાસે. એસજીએફઆઈની પણ આપણે રાજ્ય કક્ષા સુધીની અહીં સ્પર્ધા થાય કે આ એવું બધું આપણે સરસ મેદાન આપેલું છે. અને વિશેષમાં અહીં આવેલા તમામ તાલુક જૂની એશિયાની ફર્સ્ટ નંબરની ઊંચામાં ઊંચી દીવાદાંડી અને બહુ જૂની દીવાદાંડી.
ભારત માતા કી.
ખેલ મહાકુંભ 2025 અંતર્ગત આજની ગીર સોમનાથ જિલ્લાની ખો ખો સ્પર્ધામાં ઉપસ્થિત અખિલ ભારતીય કોળી સમાજના મહિલા પ્રમુખ શ્રીમતી શારદાબેન, પ્રાથમિક શિક્ષક સંઘના ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ શ્રી હરિભાઈ, શૈક્ષિક મહાસંઘના પ્રમુખ શ્રી વિનુભાઈ જાદવ, આખા આ જે કાર્યક્રમ છે એના કન્વીનર શ્રી રણજીતસિંહ, જયુભાઈ, રામભાઈ, ઉપસ્થિત શિક્ષકગણ, આપ સૌ રમતવીરો, જિલ્લામાંથી પધારેલા તમામ કોચિસ. ગઈકાલે કોડીનારના દેવળી ગામના રહીશ અને છારા ગામના શિક્ષક ભાઈ શ્રી અરવિંદભાઈનું દુઃખદ અવસાન પામ્યું. કોડીનારના એક હોનહાર શિક્ષકને અમે ગુમાવ્યા છે, એનો રંજ છે. એમના પરિવારને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. સાથે સાથે આજના કાર્યક્રમના અંતર્ગત વાત કરીએ તો આપ સૌને ખ્યાલ હશે કે જ્યારે મહાભારતની અંદર અભિમન્યુ યુદ્ધ લડવા જાય છે, એના માટે એક ચક્રવ્યૂહની એ ચક્રવ્યૂહ જે રચના થઈ હતી એનું સમયાંતરે રૂપાંતર થતા થતા આજે આ ખોખો સ્પર્ધા રમાય છે એ એનો જ એક ભાગ છે. મરાઠા કાળની અંદર, પેશવા કાળની અંદર પણ આને ચપળતા માટે અને યુદ્ધની જે નીતિઓ ઘડવામાં આવતી એમાં પણ આ ખોખો સ્પર્ધા એ લોકો રમાડતા. 1914ની અંદર દેશી ખોખો મંડળની આપણા ભારત દેશની અંદર રચના થઈ હતી અને ત્યારબાદ 1936ની અંદર અખિલ હિન્દ ખોખો ફેડરેશન, જે આજે ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના નામથી જાણીતું છે, આની રચના થઈ હતી. અને મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ એશિયન ગેમ્સની અંદર પણ 2026માં ચીનના નાગોયા શહેરની અંદર પણ જે એશિયન ગેમ્સ રમાવાની છે એમાં પણ ખોખોનું એમાં એને સ્થાન આપવામાં આવ્યું છે. એટલે આજે તમે આ નાના નાના આ જે મહેનત છે ને એની પાછળ ઘણો બધો શ્રમ છે. શારદાબેન, મહેશભાઈએ જે ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે, તમને એમ લાગતું હોય, હમણાં થોડી વાર પહેલા મેં જોયું તો પેલી બાજુ એક છોકરાઓ અરસપરસ કંઈક નાની બાબતમાં ઝઘડી પડ્યા. રમતની અંદર સૌથી મહત્વની વસ્તુ છે ડિસિપ્લિન. ડિસિપ્લિન તો તમારી અંદર હોવું જોઈએ તો જ તમે રમતમાં આગળ વધી શકો, એના સિવાય ના થઈ શકે. અને શ્રેષ્ઠ રમતવીર બનાવવા એ માટે આ લોકો સંનિષ્ઠ પ્રયાસ કરતા હોય, તો આપણે પણ આપણે એટલી કાળજી રાખવી જોઈએ કે આપણે ડિસિપ્લિન રાખીએ અને આ રમતની અંદર પૂરતું આપણે ધ્યાન આપીએ. કહેવાનો મતલબ એવો છે કે રમત ને રમત પૂરતી સીમિત નથી રાખવાની, એને આપણે જીવનની અંદર પણ સાંકળી લેવાની છે. એક શાયરી છે, હું તમને કહીશ કે सिर्फ हंगामा खड़ा करना हमारा मकसद नहीं, हमारी कोशिश ये है कि ये सूरत बदलनी चाहिए। मेरे सीने में नहीं तो तेरे सीने में सही, हो कहीं पर भी आग मगर आग जलनी चाहिए। તો આના માટે તમારે મહેનત કરવી પડે, તમારે આગળ વધવું પડે, એના માટેના તમારે શ્રેષ્ઠ પ્રયાસો કરવા પડે, ત્યારે આપણે જીવનમાં આગળ વધી શકીએ. બાકી આપણે જીવનમાં આગળ ના વધી શકીએ. તમે પણ લોકો જીવનની નિષ્ફળતાઓને, હારની નિષ્ફળતાઓને ખો આપવાની છે અને જીવનની અંદર તમે ખૂબ સફળતા પામો, ખૂબ આગળ વધો. આ રમતને તમે જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડો એવી મારી આપ સૌને શુભકામનાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણને અને ખોખોનો ઇતિહાસ પણ આપણે.